નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજે શહીદ વીર ભગતસિંહના જન્મદિવસ નિમિત્તે શહેરના લાલકોટ પાસે ભગતસિંહની પ્રતિમા યુવા એકતા દળ દ્વારા પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી. દેશની આઝાદીમાં ક્રાંતિકારીઓનું બહુમૂલ્ય યોગદાન રહ્યું છે, જેમાં વીર શહીદ ભગતસિંહ કેમ કરીને ભૂલાય? ઇન્કલાબ જિંદાબાદ સાથે પોતાની યુવાની દેશની આઝાદીની લડતમાં ખપાવનાર ભગતસિંહ, રાજગુરુ, સુખદેવની ત્રિપુટીએ અંગ્રેજોના દાંત ખાટા કરી દીધા હતા. આજે વીર ભગતસિંહના એકસો સત્તરમાં જન્મદિવસ નિમિત્તે શહેરના લાલકોટ પાસે આવેલી ભગતસિંહની પ્રતિમાને યુવા એકતા દળ દ્વારા પુષ્પાંજલિ અર્પિત કરી તેઓને યાદ કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરનું પાલિકા તંત્ર તથા રાજકીય આગેવાનો પણ આપણા ક્રાંતિકારીના જન્મદિવસે તેઓને યાદ કરવાનું ચૂક્યા હતા. ત્યાં સુધી કે પાલિકા તંત્ર દ્વારા લાલકોટ પાસે આવેલી ભગતસિંહની પ્રતિમા સુધી નિસરણી પણ મૂકવામાં આવી ન હતી, જેના કારણે યુવા એકતા દળના સભ્યોને એકબીજાના ખભેથી ઉપર ચડી પ્રતિમાને પુષ્પાંજલિ કરવાનો વારો આવ્યો હતો.
Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
ચલો. सरफरोशी की तमन्ना अब हमारे दिल में है, देखना है जोर कितना बाजुए कातिल में है। વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. આજના દિવસે એકસો સત્તર વર્ષ પહેલા અઠ્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો સાતના રોજ એક એવા બાળકે જન્મ લીધું, માતા વિદ્યાવતી કૌર અને પિતા કિશનસિંહજી સંધુના ઘરે એક એવા બાળકે જન્મ લીધું જેને જે આ આપણો ભારત દેશ છે, જે અંગ્રેજોના ગુલામીથી, જે ગુલામીના જંજીરોથી જકડાયેલો હતો, એને મુક્ત કરાવીને એને શ્વાસ લીધો. આજે આપણા દેશના મહાન ક્રાંતિકારી એવા શહીદ આઝમ સરદાર ભગતસિંહજીનો આજે જન્મ જયંતિ, એકસો સત્તરમી જન્મ જયંતિ આખા વિશ્વભરમાં લોકો મનાવી રહ્યા છે. એવી રીતે જ આપણા વડોદરા શહેરમાં જે બહુ માનવાળી વાત છે કે આપણા વડોદરા શહેરના હાર્ટ ઓફ the city વચ્ચોવચ્ચ જે ભગતસિંહ ચોક ઉપસ્થિત છે, ત્યાં અમારા ગ્રુપ યુવા એકતા સેવાદળ અને જેટલા પણ શીખ સમુદાયના યુવાઓ મળીને અને વડીલો મળીને આજે એમનું જે આ મૂર્તિ છે એને જલ અભિષેક કર્યું, દૂધ અભિષેક કર્યું અને પુષ્પાંજલિ આપતા અને ભગતસિંહને એક જ પ્રાર્થના કરી કે આજે જે આપણો યુથ છે એ તમારા જે માર્ગદર્શન છે એના પર ચાલે અને જે જાત પાત અને ઊંચ નીચથી જે આપણને ડિવાઈડ કરવામાં આવી રહ્યું છે, આજના ટાઈમમાં આપણે જોઈએ છે સોશિયલ મીડિયા પર બહુ નફરત ફેલાવવામાં આવે છે, એનાથી દૂર રહીને ને આપણા મહાન શહીદોએ જે બલિદાન આપ્યા છે એમના બલિદાનને આપણે એમના માર્ગો પર ચાલીને જાતપાતથી ઉપર ઉઠીને, ઊંચ નીચથી ઉપર ઉઠીને અને આવા મહાન દેશ માટે કશું કરીએ. અને અમે એક જ ધ્યેયથી પાછલા પાંચ વર્ષથી અમે આ કાર્યરત કરી રહ્યા છીએ અમારો ગ્રુપ. અને આપણા વડોદરા શહેરમાં ભગતસિંહજીના જે પરિવારમાંથી છે અરવિંદરસિંહ સંધુ, એ પણ આપણા સાથે જોડાયેલા છે. એટલે બહુ અમારે માટે માનવાળી વાત છે કે પંજાબની ધરતી જેને ઉધમસિંહ, શહીદ આઝમ ભગતસિંહ, કરતારસિંહ સરાભા જેવા શહીદો આપ્યા અને આ ભારત ભૂમિને આઝાદ કરાવીને દમ લીધો, અને અમે બધા આ મહાન શહીદોના ઋણી છીએ, અમે આભારી છીએ. અમે જેટલું પણ એમનો દિવસ મનાવીએ એટલું ઓછું છે. અને યુથને અપીલ છે કે જેવી રીતે તમે શાહરૂખ ખાન, અક્ષય કુમાર એમને રોલ મોડલ માનો છો, એમને ના માનો, અને આ જે રિયલ સપૂતો છે દેશના એમને પોતાનું રોલ મોડલ માનીને એમના રાહ પર ચાલીને એમને સચ્ચી શ્રદ્ધાંજલિ એ જ હશે કે એમના જે માર્ગદર્શન છે એના પર ચાલીને ભારત દેશ માટે કશું કરીએ અને ભારત દેશ માટે પોતાને સમર્પિત કરીએ. વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ, ઇન્કલાબ જિંદાબાદ.
આપનો પરિચય?
રોનકપાલ સિંહ ખેરા.
Subscribe now and press the bell icon. Never miss an update.